સેવાલિયામાં જે બસ સ્ટેન્ડ જે આવેલું છે, તમે જોઈ રહ્યા છો કે સેવાલિયામાં બસ સ્ટેન્ડમાં કેટલા ખાડા જે છે, અમારા કેમેરામેન તમને બતાવશે.
ભ્રષ્ટાચારના ખાડા જોવા હોય અને જીવ જોખમમાં મૂકવો હોય તો આવો કોઈ વાર સેવાલિયા બસ મથકમાં. સેવાલિયામાં નવીન બસ મથકમાં ભ્રષ્ટાચારના પોપડા ઉખડ્યા. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના વડુમથક કહેવાતું સેવાલિયામાં બનાવવામાં આવેલા નવીન બસ મથકમાં આરસીસીનું માર્ગ ઠેર ઠેર તૂટી ગયો છે. આ માર્ગમાં ગુણવત્તા વગરનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાના કારણે આ સ્થિતિ સર્જાઈ છે તેવો આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. બસ મથકમાં મુસાફરોને ચાલીને જવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સળિયા બહાર નીકળી ગયા હોવાના કારણે અકસ્માત થવાની પણ સ્થિતિ સેવાઈ રહી છે. જેથી લઈને અમારા દીવ મિરર ન્યૂઝના પત્રકાર કૌશિક પરમાર બસ મથકમાં અધિકારીની તપાસ કરતા અંગે જાણવા મળ્યા મુજબ સેવાલિયા બસ સ્ટેશનના મેનેજરની પોસ્ટ હોવા છતાં જરૂર પૂરતું જ આવે છે અને બાકીનો વહીવટ બાલાસિનોર ડેપો ઉપર કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ડેપો મેનેજરને ફોન કોલ ઉપર વાત કરતા જાણવા મળ્યું કે હાલમાં રોડનું કામ નવા કોન્ટ્રાક્ટરોને સોંપાઈ ગયું છે, જે હવે ટૂંક સમયમાં કામ શરૂ થશે. હવે જોવાનું રહ્યું એ કે નવા કોન્ટ્રાક્ટર કેવું મટીરિયલ વાપરે છે. પ્રજાની રોજ સાથેની લાગણીઓ છે કે હવે નવા કોન્ટ્રાક્ટર વહેલી તકે રોડનું કામ ચાલુ કરે અને કામગીરી સારી રીતે કરવામાં આવે. Diu Mirror News, Kaushik Parmar, Sevaliya.